ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે હું નાહી ધોઈને થઈ ગઈ છું ત્યારે હવે અમારે જવું છે મંદિરે. બે આખું હરાવી દેશે.
ગાંડી ગણ હતી.
મારું તો આખી
પણ મારે બ્લોગ ઉતારવો હોય તો હું કઈ જરીક વાર હું કઈ એમને રાખી દઉં.
એમ જ કરે લે ઈ તા કુતુબ.
આ પોની લેવી હે કે આ આખે આખી ચોટલી વાળી?
બેન, આ હે ને અહીંથી મારે પોને લઈને પછી વણવું હે, એ પછી છેલ્લા છેલ્લા હે ને આમ બકલ મારવું પણ આવું કરતી જ નથી. એમ પછી બકલ મારવું.
પણ એમની બકલમાં દે રૂપારું લાગીએ. લે હાલ, હું હાફ પોની જ લઈ, તારે હાફ પોની લઈ લે, અસર લાગે. હું કાયમ તને કેમ હાફ પોની વાર દઉં? અનુ હાવેણે હંજવારી કાઢે. અનુ હાવેણે કેવી રીતની પકડી બેન? પકડતા બેન જરીક સંજવારી કેમ કાઢે જો, એવી મસ્તીની સંજવારી કાઢે અનુ. ઓહો, બધેમાંથી હંજવારી આવતા કાઢવાની જોતા. ઓહો.
આ અમારા ગામમાં જૂનું મંદિર છે અને હવે તમે એને દર્શન કરી લે, મેં કરી લીધા. અમે આવી ગયા હે નવા શંકર મંદિરે પગે લાગવા. એને હવે અમે પગે લાગી લીધું અને હવે જઈએ અમારા ઘરે. બધા ઝાડવા મસ્તીનું છે બધું.
આજ પાતરા બનાવવા હે, પાતરા તોડી લીધા. આ બગડી ગયું આ પાત્ર હે ને, એ પાંદ આ જબરા જબરા થઈ ગયા જો.
બધા પાન લોહીમાં બગડી ગયું કામ મોટું.
હે.
ચાકુડી લઈ આવી.
ચાકુ જ લઈ આવી. આ બગડી નથી ગયું? હા, બગડી ગયું હે એ તો.
એ કાપીને નાખ દે, બગડી ગયું હોય તો. હા, થોડું બીજું બસોલિયું નીકળ્યું છે તો કે વાવ્યું છે.
ના, એ એકલા એકલા ઉગા રહી.
એ આજે આ ઠાવકા થોઈ ને કાપી.
હાલો.
બે લઈ લીધી.
આજે ને બનાવવા હે પાતરા. તોડી તા લીધા, જબરા જબરા પાન છે અસલના. હવે ધોઈ નાખું. બે પાંદડાના તમને બધાને લગભગ થઈ જાય. તો ધોવાઈ જાય ને પછી અસલના બધું સુધારી. હવે એના ઓલે જબરી જબરી ડાળું થઈ ગયું, એ બધી કાઢવી જોહે ને જો એ કાઢવી જોહે, કાઢીને પછી થાય. અસલનું ધોવાઈ ગયું. ના, આમાં જો ગારો સોયટો, ઓલો કુંડી ભળી અને પછી નળીને ઘા કરી દે ઈમણો, તે ધૂળ ઉડે. આને ધોઈ નાખીએ, અસલ ધોવાઈ જાય. જો આ ગ્લાસમાં હે ને તેલ સોપડીને બધું નાખ્યું તો મસાલો અને પાતરા થઈ ગયો હે. હવે કાઢી અને કટકા કરી નાખ્યો આગળ.
અમે લાના વટકા લેવા જાય.
આ અમારા અનુબેને મંડાયણા કામ કરવા. કેવું કામ કરે? જા દે, જા દે, હાલ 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 ફટોફટ, નકર મારે કટકો લાગી. હલો, જોતા જોતા એના કરતા વધારે બરીમાં કરે. હલો હલો, જલ્દી જલ્દી. જોઈ અમારે હારો હાર બબે કટકા લે. હાલ હાલ, લે લે લે.